હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? શું કરે આપણા સબસ્ક્રાઈબરોને? હાઈતમ આવી ગઈ તો બધે રાંધી લીધું છે. આપણે પણ હવે આજે વરગવાનું છે, તો શું શું બનાવીએ એ તમને આગળ જણાવીએ. એટલે જો કે બધાય હાજા માંદા જેવા છે, એટલે બહુ જાજુ તો કાંઈ નથી માંદણા મારવાના. આમાં કોઈનો વદાડ ન હોય, આપણે જે બનાવવું હોય, જે માફક આવે એ બનાવે. કોઈ પણનો વદાડ નહીં કરવાનો, જે આપણને ફાવે એ બનાવવાનું. ઓને ઓયલું બનાવ્યું તો આપણે ઓયલું બનાવીએ એ કાંઈ નહીં. કોઈને થોડું કુટુંબ હોય, કોઈને જાજુ કુટુંબ હોય, તો એ પ્રમાણે જે ફાવે એ બનાવવાનું. જો હાલો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. સાતમ આવી તો કાલે થોડુંક વાળનું ડાય ને એ કરાવ્યું. બીજું તો ગામડામાં અમારે કાંઈ ન હોય, કોઈનો વદાડ ન હોય, જેને જે કરવું હોય. આપણે એક આઈબ્રો થઈ જાય અને માથામાં ડાય મારી દીધી એટલે રેડી. તો જો આપણે આ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આજે રેસીપી તો ઓમ નહીં બતાવીએ, પણ શું શું બનાવશું એ તમને આગળ બતાવશું. થોડું ઘણું તૈયાર લઈ લેવું, થોડું ઘણું બનાવશું. જાજુ તો અત્યારમાં બેનનો ફોન આવ્યો છે, જીજાજીની તબિયત સારી નથી તો આવ્યા ગયાનું રસોઈ કાંઈ નથી થઈ, તો મને કહે આજે આવજે રંધવા, તો ત્યાં જવાનું છે. તો થોડુંક હવે બનાવી દઈ, પછી આપણે જઈએ તો પછી જ્યારે ખાવું હોય ત્યારે બનાવી શકીએ, એવું કંઈ નથી તો અત્યારે જ બધી માંદણા. આવા તેલ મોંઘા પાડા બધા લોટ, એટલે થોડોક દર બનાવશું. તો આવું બધું છે. ને હવે દરે પહેલાં વરગીએ છે, એ શું બનાવીએ આગળ જોડાઈ રહેજો. તો દરનું મુહૂર્ત કરીએ છીએ હમણાં. તો ઘડિયાળમાં કેટલા ટાઈમ થયો એ તમને હાલો આગળ બતાવી દઈ, જોડાઈ રહેજો. જય માતાજી. તો જો હાલો, 9:30 થઈ ગયા ઘડિયાળમાં. હાલો, આજે શુક્રવાર છે અને કાલે શનિવાર છે ને કાલે સુલાઈ ઠારવાના છે અને સીધી હાઈતમ સઠ નથી આવતી, 25 તારીખને હાઈતમ. તો આ કાલે શનિવાર છે તો કાલે સુલા ઠારવાના છે. તો આજનો દીનો આપણો ટાઈમ છે, સાંજ સુધી જેટલું બનાવે એટલું બનાવીને બપોર પછી હાંજ ઢોકળા બેન ત્યાં જવાનું છે. તો મયુરભાઈ પપ્પા તો વાડીએ ગયા છે. હવે બેનનો આગળ ફોન આવ્યો કે કાંઈ રાંધવાનો ટાઈમ નથી મળ્યો તો તું આવજે. તો હવે જોડાઈ રહેજો, આગળ શું કરીએ.
તો હાલો, આપણે બાજરાના લોટના કાળા ઢોકળા બનાવ્યા છે. તો આપણે બપોરની રસોઈ કરવા વરગતા તો મયુરભાઈ કહે કે મમ્મી, મારે કાળા ઢોકળા ખાવા. તો મેં કીધું, હાલો કાળા ઢોકળા બનાવી નાખીએ. તો સાથે ચટણી બનાવીને કાળા ઢોકળા. તો મયુરભાઈ કે મમ્મી, મને વઘાર્યા વગરના દે. તો એને માટે વઘાર્યા વગરના. તો આપણે મયુરભાઈ પપ્પાના ને આપણે વઘાર્યા. તો જો કેટલા મસ્ત છે. બધો મસાલો નાખી, લસણની કટકી, તલ ને જીરું ને લીમડો, તો બહુ મસ્ત બન્યા. તો હાલો, જેને કોઈ પણને ખાવા હોય એ આવી જાઓ, ઢોકળા ને ચટણી. તો હાલો, હવે આપણે લોટ બાંધવા વરગશું, આઈટમના લાડવા બનાવશું. તો તમારે કોઈ પણને ખાવું હોય તો આવી જાઓ લીસા લાડવા. તો જો ગરમ પાણીએથી લોટ બાંધ્યો, તો હવે એમાં વાયરા આપણે મુઠિયા. તો હાલો, હમણાં તેલ મૂકીને તરી નાખીએ. તો જો આપણે તેલ મેલીને તર્યા. તો હમણાં તરાઈ જાય તો મિક્સરમાં કરી નાખીએ ભૂકો. તો જો હાલો ઠરી જાય એટલે ભૂકો થઈ જાય તો સાહણી મેલ દઈ. તો હાલો, આપણે સાહણી મૂકી દીધી. તો જો સાહણી આવી ગઈ, નાખી દીધું આપણે લીસા લાડવાનું. તો એકદમ મસ્તીનું હમાય હલાવી નાખીએ. હલાવીને પછી ઠરી જાય એટલે હમાય મહરી નાખવાનું. તો એકદમ મસ્ત લીસા લાડવા થાય. તો જો આ રીતનું બધું પાથરી દીધું એટલે આપણે ઠરી જાય. તો ઠરી જાય એટલે આ રીતનું ઘડીક ફેરવીએ તો હાવ ઠરી જાય. ઠરી જાય એટલે હમાય પીનલો મહરીને વારીને પછી લાડવા વૈરા એના લીસા લાડવા ઘીવાર હાથ કરી ગયા અને લાડવા બનાવ્યા. તો જો કેવા મસ્તીના બન્યા. કોઈ પણને ખાવા હોય તો આવી જાઓ ખાસ કરી. તો જો આપણે લાડવા બની ગયા છે ત્રણ ડીશું. તો આવી જાવ જેને આઈટમ કરવી હોય. એક નંબર છે. ખાસ કરીને કમેન્ટ કરજો, જો લીસા લાડવા મસ્તીના થયા હોય તો કોમેન્ટ તો કરજો જ કે કેવા થયા આપણા લાડવા. તો હવે બનાવ્યા થોડાક આપણે સુરમાના લાડવા.
તો કેવા બન્યા આપણે? તો એની રેસિપી આખી નથી બનાવી, પણ આપણે થોડાક સુરમાના લાડવા બનાવ્યા, તો મેં કીધું હાલો સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. એ પણ કેવા થયા એની ખાસ કરીને કમેન્ટ કરજો. હવે થોડાક હાલો શક્કરપારા કરી નાખીએ આપણે. તો થોડાક શક્કરપારા બનાવ્યા, થોડાક ખાખરા બનાવ્યા. તો જો આ રીતના બનાવ્યા છે. થેપલા બનાવ્યા છે, ચટણી બનાવી, શાક સાથે મરચાં તર્યા. હાલો હવે ચણા હવે બનાવશું બાજરાના રોટલા. રોટલા બની ગયા છે સાતમના ને કંઈક અટાણના. જેને ખાવા હોય એ આવી જાવ, જો ગરમ ગરમ રોટલાનું મન થઈ જતું હોય તો. તો જો ફાફડી, સેવ, મમરા ને તીખા ગાંઠિયા ને બીજું શું છે હવે સવાણું, ઓલા ચંપાકલી ગાંઠિયા. હાલો સવાણું આવી ગયા આપણે હાઈતમ બધી. તો હાલો જેને કોઈને પણ હાઈતમ કરવું હોય આવી જાઓ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય માતાજી.